નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શાળા પરિચય 24માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય 24માં તાલુકો દ્વારકા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તેની એક સરસ મજાની આવી ચિત્રનગરી શાળા શ્રી ટુપણીવાડી પ્રાથમિક શાળાનો હું તમને ટૂંકમાં પરિચય કરાવીશ. આ શાળા તમે જોઈ શકો છો કે એકદમ ગ્રીન શાળા અને ચિત્રોથી ભરપૂર, બાળકોને ડગલે ને પગલે ચિત્રો દ્વારા શીખવા મળે એવી આ સરસ મજાની શાળા આજે દિવાલો ચિત્રોથી ભરેલી છે. બાળકોને અભ્યાસમાં ઉપયોગી થાય એવા સરસ મજાના વિજ્ઞાનના સાધનો, વિજ્ઞાનના ચિત્રો, એવું ઘણું બધું અહીંયા ઉપયોગી થાય, એફએલએનમાં ઉપયોગી થાય તેવું સરસ મજાનું અહીંયા ચિત્રનગરી તૈયાર કરવામાં આવેલી છે. શિક્ષણ, મહેનત, સફળતા બરાબર ટુપણી પ્રાથમિક શાળા. રંગબેરંગી ચિત્રો, આ ચિત્રો જોઈ બાળકને પોતાની શાળા ગમે, શાળામાં આવવું ગમે, રહેવું ગમે એવી સરસ મજાની શાળા અહીંના આચાર્ય દ્વારા અને સ્ટાફ મિત્રો દ્વારા તૈયાર કરવામાં આવી છે. એના ચિત્રો આપ સરસ મજાના કેવા ચિત્રો છે એ આપ જોઈ શકો છો. આવી સરસ મજાની ચિત્રનગરી તૈયાર કરવા માટે, આવી બાલ ભવન, સરસ મજાનું બાળ ક્રીડાંગણ તૈયાર કરવા માટે અહીંના આચાર્યોએ અને સ્ટાફ મિત્રોએ ખૂબ જ મહેનત કરી છે. આજે આ શાળા સીસીટીવી કેમેરાથી સજ્જ છે, તેમજ સીસીટીવી કેમેરા બાળકોના ઉપયોગી થાય એવા હેતુથી અહીં લગાવવામાં આવેલા છે, તે આપ જોઈ શકો છો. શાળાની સલામતી માટે સીસીટીવી થઈ સજ્જ આ બિલ્ડિંગ આપને જોઈ શકો છો. આવું સરસ મજાનું ગ્રીન બિલ્ડિંગ આપ અહીં નજરે પડતું જોવા મળે છે. અહીં વાજતે ગાજતે તમામ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અહીં બાળકોને સારી સિદ્ધિ બદલ વાલીગણ અને સ્ટાફ મિત્રોની મદદથી શૈક્ષણિક વસ્તુ, પ્રમાણપત્ર અને શિલ્ડ આપવામાં આવે છે. આપ અહીં જોઈ શકો છો કે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ બાળકો સરસ મજાનો ઉજવી રહ્યા છે. બાલકલા ઉત્સવ હોય, બાળકો અહીં સરસ મજાની પોતાની કૃતિ રજૂ કરી રહ્યા છે. જુદા જુદા સામાજિક નવરાત્રિ ઉજવણી અહીં ધામધૂમપૂર્વક બાળકો અહીં ટ્રેડિશનલ ડ્રેસમાં આવી સરસ મજાના રાસ ગરબે ઘૂમતા જોવા મળે છે. અહીં બાળકોનો ઉત્સાહ આપ જોઈ શકો છો. આવા સરસ મજાના ટ્રેડિશનલ ડ્રેસમાં સ્ટાફ અને બાળકો ગરબા લેતા નજરે પડે છે. તેમાં સારું રમતા, સારો ડ્રેસ કોમ્પિટિશનમાં બાળકોને ઇનામ આપી, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં અહીં આવે છે, એ આપ જોઈ શકો છો.
આમ સરસ મજાની આ શાળામાં સામાજિક તહેવારો પણ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યા છે. આપ અહીં જોઈ શકો છો, બાળકો અને શિક્ષકો નવરાત્રિમાં ખૂબ જ મશગુલ છે અને ગરબે ઘૂમી રહ્યા છે, માતાજીની આરાધના કરી રહ્યા છે. નાના બાળકો સબ ઘૂમી રહ્યા છે. આમ નવરાત્રિના પર્વ ઉપર બાળકોને તિથિ ભોજન પણ અહીં કરાવવામાં આવે છે. બાળકોને તિથિ ભોજનનો લાભ લઈ રહ્યા છે. અહીં કૃષ્ણ જન્મોત્સવનું પણ આયોજન કરવામાં આવે છે. અહીં પ્રવેશ ઉત્સવ હોય, રાષ્ટ્રીય તહેવારની ઉજવણી હોય, સૌ બધાય બાળકો અને એસએમસી મિટિંગ અને વાલીગણ મળી ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. અહીં સાંસ્કૃતિક કાર્યક્રમમાં, ધાર્મિક રાષ્ટ્રીય તહેવારોમાં, રાષ્ટ્રીય તહેવારોમાં દરેક બાળકો દ્વારા પોતાના વર્ગની કૃતિ રજૂ કરવામાં આવી રહી છે. વેશભૂષામાં પણ બાળકો આગળ છે. અહીં સરસ મજાનું સોશિયલ મીડિયા ડ્રામા નાટક રજૂ કરી રહ્યા છે. આ શાળામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકને પણ સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આમ આવી શ્રેષ્ઠ શાળામાં કોને ભણવું ન ગમે? અહીંનો વિનમ્ર સ્ટાફ ખૂબ જ બાળકોને શૈક્ષણિક વસ્તુઓ આપી પ્રોત્સાહિત કરતા નજરે પડે છે, એ આપ જોઈ શકો છો. અહીં કન્યા કેળવણી મહોત્સવ, બાળકોનો વિદાય સમારંભ હોય, ધોરણ 8માંથી જતા વિદ્યાર્થીઓનો વાજતે ગાજતે વિદાય સમારંભ પણ યોજવામાં આવે છે. તેમજ દરેક બાળક 100% હાજરી હોય, એકમ કસોટીમાં સારા માર્ક્સ હોય, તેઓને શૈક્ષણિક વસ્તુ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, અહીં ધોરણ 8નો વિદાય સમારંભ, વાજતે ગાજતે બાળકોને, ધોરણ 8ના બાળકોને તિથિ ભોજન અને શૈક્ષણિક વસ્તુઓ આપી એ વિદાય આપવામાં આવે છે. અહીં બાહ્ય પરીક્ષાઓ સીઈટી હોય, એનએમએસ હોય જેવી પરીક્ષાઓમાં પણ બાળકો ઉત્તમ દેખાવ કરી રહ્યા છે. અહીંના કાર્યક્રમો આપ નિહાળી રહ્યા છો કે ટુપણી પ્રાથમિક શાળામાં ઘણા બધા કાર્યક્રમો શિક્ષકોની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. વૃક્ષારોપણ, શાળાના મેદાનને હરિયાળું બનાવવામાં આવી રહ્યું છે. રાસ ઉત્સવ, ટ્રેડિશનલ નાટક કરવા, જોયફુલ સેટરડે, આવા કાર્યક્રમોની, ફેશન ગર્લ્સ, આવા કાર્યક્રમોની અહીં ભરમાર જોવા મળે છે. આપ જોઈ શકો છો કે આવી સરસ મજાની શાળામાં આજે બાળકો એડમિશન લેવા માટે આવી રહ્યા છે. જો આપના બાળકને એડમિશન લેવું હોય તો આ શાળાની રૂબરૂ મુલાકાત લઈ એડમિશન લઈ શકો છો. બધું જ અહીં ફ્રી છે. તો આવી સરસ મજાની શાળામાં એડમિશન લેવા આજે જ રૂબરૂ મુલાકાત લો. એડમિશન ઓપન છે. જો આ વિડીયો ગમે તો માસ્તર અતુલ સરને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. Master atul sir ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.